Good morning ma'am.
Good morning.
The O T.
O T તૈયાર છે?
Yeah.
Okay, ચાલો જોઈએ. એક ઇમરજન્સી લેપ્રોટોમી કરવી પડશે.
તગ તગતા તડકામાં મળી ગયો એક છાયો, જાણે મીઠી ખુશીઓની લહેર લઈ આવ્યો. તારા આવવાના અણસારે હૃદય ભરાઈ જાય, આશાઓનો તું માધ્યમ બની જાય.
હાય પપ્પા.
હેલો બેટા, હું ક્યારનો તારા જ ફોનની રાહ જોઈ રહ્યો હતો.
સોરી, આજે સખત બિઝી છું. તમે ડાયાબિટીસની દવા લીધી?
અ, અ, હમ લીધી ને?
શું પપ્પા, હંમેશા? હા, અચ્છા છોડો. ડૉક્ટર પાસે ગયા હતા આજે?
અ, હા, ગયો તો ને મળવા.
શું પપ્પા, આજે ફરીથી અપોઇન્ટમેન્ટ મિસ કરી દીધી તમે. બધી ખબર મળે છે મને. તમને શું લાગે છે?
બેટા, તું કેટલું ધ્યાન રાખે છે મારું.
તમારી પાસેથી શીખી છું. નાનપણથી તમે જ ધ્યાન રાખો છો ને મારું, તો હવે મારી વારી.
મેમ, એક એમરજન્સી છે, જલ્દી ચાલો.
પપ્પા, મારે જવું પડશે. સાંભળો, જમ્યા પછીની દવા લઈ લેજો.
તગ તગતા તડકામાં મળી ગયો એક છાયો, જાણે મીઠી ખુશીઓની લહેર લઈ આવ્યો.
હું ફોન કરીશ. Be a good boy, okay?
શાબાશ બેટા.
જે પોતાની પહેલા સૌનું ધ્યાન રાખે છે તેઓને Cipla સેલ્યુટ કરે છે. Cipla, ઓગણીસો પાંત્રીસથી દેશના આરોગ્ય સાથે.